કારગિલ વિજય દિવસ નિમિત્તે ગાંધીધામમાં કરોડો રૂપિયાના કામોનું લોકાર્પણ થવું એક ખાસ નોંધપાત્ર ઘટના છે તેવું કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ ખાતે આયોજિત લોકાર્પણ અને ખાતમુહૂર્ત સમારોહમાં ઉપસ્થિત શહેરીજનોને સંબોધન કરતા જણાવ્યું હતું. વિકાસનો રોડમેપ તૈયાર થઈ ગયો છે અને આગામી 2 વર્ષમાં શહેર સંકલિત વિકાસનું જીવંત મોડેલ બની રહેશે. જે કામો સામાન્ય રીતે 5 વર્ષમાં પૂરા થતા હોય તેવા કામો હવે અડધા સમયમાં પૂરા કરવા સરકાર અને તંત્ર પ્રતિબદ્ધ છે. ભૂકંપ પછી કચ્છમાં નોંધપાત્ર કાયા પલટ આવી છે અને ગાંધીધામે આર્થિક પાટનગર તરીકે પોતાનું સ્થાન મજબૂત કર્યું છે. આ પ્રગતિમાં બધાના સહયોગનું મહત્વ છે અને આગામી સમયમાં પણ સહયોગી ભાવનાથી કામ કરવામાં આવશે તેવું સાંસદ વિનોદ ચાવડાએ વધુમાં જણાવ્યું હતું. ગાંધીધામ શહેરના સર્વાંગી વિકાસ માટે મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 42 કરોડ 31 લાખના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શહેરી વિકાસના 20 વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે યોજાયો હતો, જેમાં શહેરના વિવિધ તંત્રો, સંસ્થાઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં આગામી 2 વર્ષ માટેના વિકાસના પ્રયાસો અંગે ઉજળી ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે 1.90 કરોડના ખર્ચે 38 સ્થળોએ બોર બનાવવામાં આવશે. નવું બસ સ્ટેન્ડ તથા રમતગમત સંકુલનું કામ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. શિણાય ડેમને આધુનિક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાનો સંપૂર્ણ પ્રકલ્પ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં બોટિંગ, ગાર્ડન સહિત આધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશે. શહેરમાં નવા રોડ રસ્તા બનાવાશે તેમજ ગ્રામીણ વિસ્તારોના વિકાસને પ્રાથમિકતા અપાશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. થોડા સમયમાં લોકો આ બધા કામોનો અનુભવ પ્રત્યક્ષ રૂપે કરી શકશે. મહાનગરપાલિકા ઇન્ચાર્જ કમિશનર મેહુલ દેસાઈ વિકાસ યાત્રાનો આખો ચિતાર રજૂ કર્યો હતો અને શહેરના નાગરિકોને સ્વચ્છતા સહિતના તમામ વિકાસ કાર્યોમાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં સરકારી હાઈસ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યારે કિડાણા અંતરજાળ, શિણાય અને ખારીરોહરના આરોગ્ય કેન્દ્રોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે મહાનગરપાલિકા દ્વારા આગામી 6 મહિનામાં ભારતનગર, અપનાનગર સહિતના વિસ્તારોમાં વરસાદી નાળાઓ, શિવાજી પાર્ક બગીચાનું નવીનીકરણ, એઆરસીથી સુભાષનગર સુધીના માર્ગો, આદિપુરમાં 3B Sevakunj અને ગુરુકુલ વિસ્તારમાં નવા માર્ગો તેમજ આઇકોનિક રસ્તાઓનું નિર્માણ હાથ ધરાશે. પાણીના નવા ટાંકા બનાવવા માટે 4 કરોડ 50 લાખનો ખર્ચ કરી કામગીરી શરૂ કરવામાં આવી છે. આદિપુર શાક માર્કેટનું 49 લાખના ખર્ચે નવીનીકરણ પણ હાથ ધરાશે. આ તમામ કાર્યોનું ખાતમુહૂર્ત પૂરું થઈ ચૂક્યું છે. સાથે સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડનનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. રમતગમત સંકુલની અત્યંત બિસ્માર સ્થિતિ અંગે ધારાસભ્ય ગૃહ રાજ્યમંત્રી સમક્ષ રજૂઆત કર્યા બાદ રાજ્યના ખેલ મંત્રાલયે તત્કાલ પગલાં ભર્યા હતા અને કુલ 31 કરોડના ખર્ચે નવીનીકરણ માટે મંજૂરી આપી હતી. સુવિધાઓથી વિહોણા સંકુલમાં હવે આધુનિક માળખા ઊભા કરાશે. આ કામગીરીનું યોગ્ય રીતે નિરીક્ષણ થાય જરૂરી હોવાનો પણ ભાવ વ્યક્ત થયો હતો. ગાંધીધામનું જૂનું એસટી બસ સ્ટેન્ડ બંધ અવસ્થામાં છે અને હંગામી વ્યવસ્થાથી કામ ચલાવવામાં આવી રહ્યું છે. પોર્ટ ઓથોરિટી પાસે સર્કિટ હાઉસ પાછળની જમીન માંગવામાં આવી હતી, જેમાં હવે સફળતા મળી છે. ધારાસભ્યના પ્રયાસોથી નવું બસ સ્ટેન્ડ નિર્માણ પામશે. આગામી 1થી 1.5 મહિનાની અંદર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને કામ શરૂ કરાશે અને પોર્ટ ઓથોરિટી તરફથી એનઓસી પણ મળી જશે.
ગાંધીધામ મહાનગરપાલિકાના પહેલી જ વખત 42 કરોડ રૂપિયાના વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો હતો. આ વિસ્તારના જાગૃત અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી માલતીબેન મહેશ્વરી, કમિશનરશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ, પાયાની જરૂરિયાતો, ડ્રેનેજ હોય, રોડ રસ્તા હોય, એજ્યુકેશન હોય, વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ પણ વધ્યું છે. નગરપાલિકા વખતે જે 100 કરોડનું બજેટ હતું, આજે 600 કરોડનું બજેટ થયું છે. એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ, અંડરગ્રાઉન્ડ વીજળી માટે 250 કરોડ, એ સિવાય પણ હમણાં જ ગૃહમંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ જ્યારે ગાંધીધામ મધ્યે પધાર્યા હતા ત્યારે ધારાસભ્ય શ્રી બેને જે રજૂઆત કરી અને 31 કરોડ રૂપિયા એ સ્પોર્ટ્સ સંકુલના આપણને અલગથી મળ્યા છે. એટલે કે આવનાર સમયમાં ગાંધીધામ વાસીઓ અને ગાંધીધામની જનતા માટે, લોકો માટે, એમની સુખાકારી માટે, એમની માળખાકીય અને પાયાની સુવિધાઓમાં જે પણ પ્રકારે દરખાસ્તો આવશે, જે પણ પ્રકારે ખૂટતી કડીઓ હશે એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોય, એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે. હું એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું.
આજે ગાંધીધામ મધ્યે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ પહેલો કાર્યક્રમ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો, જેમાં 45 કરોડથી પણ વધુ રકમના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે ગુજરાત રાજ્યમાં આપણને સૌને ખ્યાલ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં મહાનગરના શહેરી વિકાસના આપણે જ્યારે 2025નું વર્ષ ઉજવી રહ્યા છીએ, અંતર્ગત અનેક વિકાસના કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ આગામી 2 વર્ષનો રોડમેપ, 2 વર્ષમાં કોર્પોરેશન જે જે કાર્ય કરવાનું છે, જે લોકોની સુખાકારી માટે, લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય, ખૂટતી કડીઓ પરિપૂર્ણ થાય એ દિશામાં એ આખું આયોજનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કેચ the rain, આપણું વરસાદી પાણી એ આપણે જમીનમાં ઉતારવા માટેનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી તેમજ કોર્પોરેશન સાથે મળીને 68 જેટલા પ્લોટ ઉપર નિશ્ચિત કરીને કેન્સરના પ્લોટ બનાવીને એનું કેમ્પેનની આજે શરૂઆત કરવામાં આવી. સાથે કહેતા મને આનંદ થાય કે ઘણા વર્ષનો આપણો જૂનો પ્રશ્ન જે બસ સ્ટેન્ડનો હતો, જેની લીઝ પરિપૂર્ણ થઈ જવાના કારણે એ જમીની પ્રક્રિયાના કારણે અટકેલું હતું, પરંતુ આજે મને જણાવતા આનંદ થાય છે કે જે જમીન જૂની બસ સ્ટેન્ડ હતી, જેમાં બસને રોંગ સાઈડથી જવું પડતું, એટલે આપણી રજૂઆત હતી ટીપીએ સમક્ષ કે જમીન આપણા જે ટીપીએ જમીન છે, કચેરી છે, એની પાછળની જે જમીન છે એ પણ ટીપીએની છે, એ જમીન આપણને ફાળવવામાં આવે તો બસની અવર જવર માટે ક્યાંય ક્રોસ ન થવું મળે અને સુંદર મજાની વ્યવસ્થા બસ સ્ટોપ માટેની ઊભી થાય. મને જણાવતા આનંદ થાય કે 2 દિવસની અંદર બધી જ પ્રક્રિયા પરિપૂર્ણ થઈ ગઈ છે અને આપણને લેટર મળી જવાનો છે લગભગ આજે સાંજે અથવા સોમવાર. તો એની ટેન્ડર પ્રક્રિયા થવાની છે, તૈયારીમાં છે અને 7 કરોડના માતબર રકમથી આપણો બસ સ્ટોપ ભવ્ય સુવિધા સાથે આધુનિક બસ સ્ટોપ એ નિર્માણ પામવાનું છે. એની સાથે આપણું રમતગમત સંકુલ છે, જેની રજૂઆત આપણે આપણા રાજ્યના યુવા મંત્રીશ્રી જે 2 દિવસ પહેલાં જ આપણા ગાંધીધામના પ્રવાસી હતા, તેમની સમક્ષ રજૂઆત કરતા મને કહેતા આનંદ થાય કે ગઈકાલે જ ત્યાં ગાંધીનગર મધ્યે ત્યાં સચિવશ્રીને મળવાનું થયું અને 31 કરોડના ખર્ચે આપણું રમતગમત સંકુલ એ ભવ્યથી ભવ્ય રીતે નિર્માણ પામે દિશામાં કાર્ય થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં આપણને એની મંજૂરી પણ મળી જવાની છે. પ્રવાસન સ્થળ માટે શિણાઈ ડેમની વાત હોય, આપણે રોડ રસ્તાના નિર્માણ માટેની વાત હોય, પીજીવીસીએલનું અંડર કેબલિંગની વાત હોય, આમ અઢળક કામો જે પાઇપલાઇનમાં છે થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે કાર્ય પૂર્ણ થશે ત્યારે જે લોકોની અપેક્ષા છે એક સુંદર ગાંધીધામ, એક વિકસિત ગાંધીધામ બને એ દિશામાં થઈ રહ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા સમયમાં લોકોના સહયોગથી અને કોર્પોરેશનના માધ્યમથી, આદરણીય વિનોદભાઈજીના સહયોગથી, આપણા સાંસદશ્રી એમના સહયોગથી આપણું ગાંધીધામ એ વધુ ને વધુ ગતિ કરશે અને લોકોની અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થશે.
20 વર્ષ શહેરી વિકાસ અંતર્ગત શહેરી વિકાસ વર્ષ 2025, જેના ભાગરૂપે આજે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરની આગળની જે આયોજન છે, અત્યાર સુધી થયેલા કામો છે એનું અને કુલ 38 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે આપણા માન્ય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન અને વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહેલ. અને આ કામગીરી અંતર્ગત આગળનું જે ગાંધીધામનું અર્બન ડેવલપમેન્ટ કઈ દિશામાં થશે, કઈ વેગે થશે, લોકોને ઘરે બેઠા ડિજિટલ સેવા મળી શકે તે માટે my Gandhidham Android એપ્લિકેશનનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. સાથે સાથે કેચ the rain campaign અને પર્યાવરણના જતન માટે લોકોને ઘરે વાવવા માટે રોપાનું વિતરણ અને જે આપણે પ્લાસ્ટિક પ્રદૂષણને નાથવા માટે કાપડની થેલી જે સખી મંડળની બહેનો જોડે માઈ થેલી કેમ્પેન અંતર્ગત આપણે તૈયાર કરવામાં આવી હતી, તેનું વિતરણ આજે નાગરિકોમાં કરવામાં આવ્યું છે. અને લોકોને આ જે ઝુંબેશ અમે પ્રદૂષણની હોય, સ્વચ્છતાની હોય અને આવનારા સમયમાં ગાંધીધામ મહાનગરપાલિકા આયોજિત જે પણ મદદ એ સહકાર આપવામાં કરી શકે તે કરે તેવું એક હું અપીલ કરું છું. ધન્યવાદ.
સાહેબ, જે માય ગાંધીધામ એપ્લિકેશનનું લોન્ચિંગ છે એની શું વિશેષતા છે? કઈ પ્રકારની કંઈક રજૂઆત હોય, સમસ્યા એ આપણે કરી શકશું એમાં?
આજે આપણે કોઈ પણ સમસ્યા કે કંઈ હોય ત્યારે લોકોને વોર્ડ ઓફિસ અને જે આપણી શહેરી વિકાસ વિભાગની રખડતા ઢોર બાબતની પોલિસી છે એ ગાંધીધામ મહાનગરપાલિકાએ પણ અપનાવી લીધી છે, જેથી કરીને જે કેટલ ન્યુસન્સ આપણે કહીએ છીએ અને એના કારણે થતી મુશ્કેલીઓ છે એનું ટૂંક જ સમયમાં નિવારણ થશે.